Navsari જિલ્લાના દરિયા કિનારા સહેલાણીઓ માટે બંધ કરવામાં આવ્યા છે. ડમરીઓ સાથે પવન ફૂંકાવાની આગાહીને લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરે પ્રતિબંધ ફરમાવતું બહાર પાડ્યું છે જાહેરનામું. ઐતિહાસિક દાંડીના દરિયા કિનારે ગોઠવાયો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. સહેલાણીઓ પ્રવેશ ન કરે તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
હવામાન વિભાગ દ્વારા તેજ ગતિના પવનો ફૂંકાય અને ધૂળની ડમરીઓ ઉડે સહિત વાવાઝોડા જેવી પરિસ્થિતિ નિર્માણ થાય તેવી આગાહી કરવામાં આવી છે, જેને લઈને નવસારી જિલ્લાનું વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. જિલ્લાના પ્રવાસન સ્થળો, દરિયા કિનારાઓ સહિતના જે વિભાગો, વિસ્તારો છે ત્યાં પ્રવાસીઓ અને સહેલાણીઓને અવરજવર માટે હાલ પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. સીધા જ દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે નવસારી જિલ્લાના ઐતિહાસિક દાંડીના દરિયા કિનારાના અને અહીંયા હાલ જે વેકેશનનો, રજાનો જે સમય છે ત્યારે પ્રવાસીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં સહેલાણીઓ અહીં આવતા હોય છે. તે તમામને કોઈક પરિસ્થિતિ ન સર્જાય તેના માટે આગમચેતીના ભાગરૂપે સહેલાણીઓ માટે અહીંયા પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. આગામી બીજી તારીખ સુધી અહીંયા સહેલાણીઓને પ્રવેશબંધી ફરમાવી દેવામાં આવી છે. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડીને આ પ્રવેશબંધી ફરમાવવામાં આવી છે. ત્યારે પૂરતો પોલીસ બંદોબસ્ત પણ દરિયા કિનારે ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો નવસારી જિલ્લાના ઉંભરાટ સહિતના જે ધોલાઈ જેવા જે દરિયા કિનારાઓ છે ત્યાં પણ લોકોને ન જવા માટે સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે અને ધૂળની ડમરીઓ સહિતનું જે વાવાઝોડા જેવી સ્થિતિનું જે નિર્માણ થઈ શકે છે તેને પગલે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ પગલાં લેવામાં આવ્યા છે. રાજન રાજપૂત, SandeshNews, Navsari.